હેલો એવરીવન, કેમ છો બધા મજામાં? તો Mrs Theba kitchen માં આપનું સ્વાગત છે. તો આજે હું બનાવવા જઈ રહી છું જરદો, જેનો આપણે પહેલે વઘાર કરી દીધો છે. હવે આપણે આમાં ડ્રાયફ્રૂટ એડ કરશું, જેમાં મેં લીધી છે બદામ, નારિયેળનું ખમણ, તૂટી ફૂટી એન્ડ બાસમતી રાઈસ. આ છે એની સામગ્રી. હવે આપણે જે પાણી આપણે વઘારવા માટે કર્યું હતું એમાં આપણે ફૂડ કલર એડ કરી દઈશું. ઓરેન્જ, તમારે બીજો કોઈ કરવો હોય તો તમે કરી શકો છો, ગ્રીન, યલો, ગમે તે કરી શકો છો. હવે આપણે આપણા ચોખાને ધોઈને મસ્ત એકદમ જરદાના પાણીમાં એડ કરી દઈશું. હું કુકરમાં જરદો બનાવવા જઈ રહી છું, તમારે તપેલીમાં બનાવવું હોય તો તમારી મરજી. હવે આપણે ખાંડ એડ કરી દઈશું. તમારે વધારે મીઠું કરવું હોય તો વધારે ખાંડ એડ કરજો, મોરું કરવું હોય ઓછી ખાંડ એડ કરજો. હવે આમાં એડ કરવા જઈ રહી છું નારિયેળની કાચરી, જેનાથી આપણું જરદો એકદમ હેલ્ધી અને મસ્ત મજાનો બનીને રેડી થશે. જુઓ કેવો મસ્ત કલર આવ્યો છે આમાં. હવે આપણે આમાં એડ કરશું તૂટી ફ્રૂટી, જે મેં તમને આગળ દેખાડી હતી, અને બદામ અને થોડું ખમણ પણ એડ કરશું, જેનાથી આપણો જરદો મસ્ત લાગે. જોવામાં જેટલો ટેસ્ટી લાગે છે, વિચારો ખાવામાં કેટલો ટેસ્ટી હશે. હવે તમને ડીશમાં સર્વ કરીને દેખાડું. તો આ છે આપણો જરદો. તમને મારા વીડિયો સારા લાગતા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જરૂર જણાવજો.